મારી ચામુંડાયણ મોલ, મારી જીવનની દોર, મારી ચામુંડાયણ મોલ, મારી માથે મારી ચામુંડાનો હાથ છે. ઓ મારી માથે મારી ચામુંડાનો હાથ છે. મારી ચામુંડાયણ મોલ, મારી ચામુંડાયણ મોલ, મારી માથે મારી ચામુંડાનો હાથ છે. એ માથે મારી ચામુંડાનો હાથ. બોલ શ્રી ચામુંડા માત કી. પછી સા પાણીએ કોક આટો મારજો.
અહીંયા જે બધા નામોની આવી યાદી આવી છે એ આ પ્રમાણે છે. જૂના પાદર ભૂતડા દાદા ગ્રુપ તરફથી અહીંયા 500 રૂપિયા આપવામાં આવે છે. 1100 રૂપિયા અશોકભાઈ વરુ દુધાળા, 500 રૂપિયા નાથભાઈ બોરીચા નાગેશ્રી, 500 રૂપિયા ધીરુભાઈ નરસિંહભાઈ ટાંક ગાંધી દાદાને પાઘડી પહેરાવે છે. 501 રૂપિયા રાજેશભાઈ નાથાભાઈ ટાંક લોટપુર હાલ સુરત, 551 રૂપિયા પરેશભાઈ પુરુષોત્તમભાઈ ટાંક અમદાવાદ, તેમજ 500 રૂપિયા મનુભાઈ હામા બાપાને સુરાપુરા બાપુ છે એમને પાઘડી પહેરાવે છે. 500 રૂપિયા રાજુભાઈ ભગવાનભાઈ વાળા રાજુલા, 201 રૂપિયા વાઘાભાઈ બારૈયા નાગેશ્રી, 200 રૂપિયા ધાર્મિકભાઈ ચૌહાણ નાગેશ્રી, 2100 રૂપિયા નનકા બાપુ લખુ બાપુ નનકા બાપુ વરુ નાગેશ્રી, અમારે હોટલ અમર, અમારે લખુ મામા, એમના તરફથી 2100 રૂપિયા આવે છે. 200 રૂપિયા રમેશ.